જય શ્રી કૃષ્ણ મિત્રો, એકત્રીસ ડિસેમ્બરે આવતી પુત્રદા એકાદશીના દિવસે સંતાન પ્રાપ્તિ માટેના ખાસ ઉપાયો ચાલો જાણીએ. એ જાણતા પહેલાં વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય વિષ્ણુ નારાયણ ભગવાન જરૂરથી લખજો. પુત્રદા એકાદશી વર્ષમાં બે વખત આવે છે. આ એકાદશીમાં સંતાન વૃદ્ધિ કરનાર માનવામાં આવે છે. એક વખત શ્રાવણ માસમાં અને બીજી વખત પોષ મહિનામાં આવે છે. તો આ વર્ષે પુત્રદા એકાદશી એકત્રીસ ડિસેમ્બરના રોજ છે. જો કોઈ સ્ત્રીને લાંબા સમયથી સંતાન ન થતું હોય અને અનેક પ્રયાસો કર્યા પછી પણ સફળતા ન મળતી હોય, તો તેણે આ દિવસે ભગવાન શંકરના મંદિરમાં જઈ શિવજીની પૂજા કરવી અને એક વાટકીમાં દૂધ, બીજી એક વાટકીમાં ઘી અને બીલીપત્ર લઈ શિવલિંગ પર ચડાવવું અને પછી શિવજી પર શુદ્ધ શુદ્ધ જળથી અભિષેક કરવો. અભિષેક પછી મંદિરમાં પરિક્રમા કરવી અને ફરી એકવાર શિવલિંગ પર જળ અર્પણ કરી ભગવાનને મનથી પ્રાર્થના કરી. કહેવામાં આવે છે કે પુત્રદા એકાદશીના દિવસે આ ઉપાય કરવાથી પુત્ર પ્રાપ્તિ થાય છે અને સંતાન સુખ પ્રાપ્ત થાય છે. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા ફ્રેન્ડ સર્કલ સાથે જરૂર શેર કરજો અને કમેન્ટમાં જય વિષ્ણુ નારાયણ ભગવાન જરૂરથી લખજો. જય શ્રી કૃષ્ણ.